એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવા mag no navo nasto છે તે આજે હું તમારી સાથે શેર કરીશ. બાળકોના લંચ બોક્સની અંદર અથવા તો નાસ્તાની અંદર આ ખાઈ શકાય છે. એકદમ ઇઝીલી બની જાય છે અને એકદમ હેલ્ધી એવો બની અને તૈયાર થાય છે અને સ્વાદની અંદર તો ખૂબ જ સરસ એવો બને છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા મેં એક વાટકી જેટલા પલાળેલા મગ છે તે લીધેલા છે. એક મરચું, એક આદુનો ટુકડો છે તે આપણે તેની અંદર એડ કરી દઈશું. લીલા ધાણા અને કલર માટે આપણે બેથી ત્રણ પાલકના પત્તા છે તે એડ કરીશું. એકદમ નાના એવા પત્તા મેં એડ કરેલા છે. પછી એક ચોથાઈ કપથી પણ ઓછો એવો આપણે તેની અંદર રવો છે તે એડ કરીશું અને પછી આપણે તેની અંદર ત્રણ ચમચી જેટલું દહીં છે તે એડ કરવાનું છે. સ્વાદ અનુસાર મીઠું અને ચપટી જેટલું સંચળ છે તે તેની અંદર એડ કરી દેવાનું છે. અને પછી થોડું એવું આપણે પાણી એડ કરી અને એકદમ સરસ રીતે તેને પીસી લઈશું. એકદમ ફાઇન પેસ્ટ છે તે આપણે બનાવી લેવાની છે. ઢોસાનું બેટર હોય તેવું બેટર જ આપણે અહીંયા રાખીશું. એક તપેલીની અંદર ટ્રાન્સફર કરી અને પાંચ મિનિટ માટે આપણે તેને રેસ્ટની અંદર રાખી દેવાનું છે, જેથી સૂજી છે તે ફૂલી જાય. પછી એક તવો છે તે ગરમ કરી અને આપણે તેની અંદર થોડું એવું બેટર છે તે આવી રીતે એડ કરી દેવાનું છે અને થોડું એવું આમ પાથરી દઈશું. તો બસ આ જ રીતે મેં બધા જ નાના નાના પુડલા છે તે મેં બનાવી લીધા છે. આવી રીતે તમે નાના અથવા તો જો મોટો ઢોસો તમારે બનાવવો હોય તો તે પણ બનાવી શકો છો. તમે તમારી ચોઈસ મુજબ શેપ આપી શકો છો. પછી આપણે તેની ઉપર ઝીણી કાપેલી ડુંગળી છે તે એડ કરી દઈશું. થોડે એવા મકાઈના દાણા છે તે એડ કરીશું. પછી ઝીણું સમારેલ ટમાટર છે તે એડ કરી દઈશું. અહીંયા જો તમારે કેપ્સિકમ એડ કરવા હોય તો તે પણ એડ કરી શકો છો. તમે તમારી ચોઈસ મુજબ શાકભાજી છે તે એડ કરી શકો છો. પછી ઉપરથી આપણે ચીઝ છે તે ખમણી અને એડ કરી દઈશું. ઉપરથી થોડો એવો ચાટ મસાલો છે તે એડ કરી દેવાનો છે અને પછી ઢાંકણ ઢાંકી અને ત્રણથી ચાર મિનિટ માટે આપણે તેને કૂક કરી લઈશું. હવે ત્રણથી ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો કે ચીઝ પણ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે અને એકદમ આસાનીથી આવી રીતે ઉખડી પણ જાય છે. તો આ પેપર છે તે એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તમે તેને આવી રીતે ફોલ્ડ કરી અને નાસ્તા બોક્સની અંદર પણ આપી શકો છો. બાળકોને ખૂબ જ પસંદ આવશે. આને તમે કેચઅપની સાથે પણ સર્વ કરી શકો છો. તો આપણો આ સરસ મજાનો mag no nasto છે તે બની અને તૈયાર થઈ ગયો છે. એકદમ હેલ્ધી એવો બને છે. તો તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી છે તે તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પણ દબાવી દેજો. Thank you for watching.